હલો, નમસ્કાર સાહેબ.
ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા. બોલો, આપને શું પ્રશ્ન પૂછવાનો છે?
હા સાહેબ, મારી જમીન ખેતી લાયક છે.
હમ
પહેલાથી ખેતી લાયક લખેલું આવે છે અંદર, પણ હવે એના ઉપયોગમાં બિનખેતી થઈ ગયું છે.
હમ ઈ છે ને તમારી રેકર્ડમાં ભૂલ છે. તમે છે ને જેટકોમાં સર્વિસ કરો છો.
હા સાહેબ.
હવે તમને એક ઠપકો આપું, આમ તો જાહેર છે, તમારે ખાલી સાંભળવાનો છે, તમારાથી કઈ થઈ તો હશે નહીં.
હા હા.
એટલે આ જેતીના ઝાટકા ઓછા મારજો અમારા ખેડૂત મિત્રોને. બિચારો કિયારો વારીનમાં નીકળો હોય ત્યાં ઝટકો વાળા લાઈન કાપી નાખે, સમજાણું?
હા સાહેબ.
એટલે પરવા પોતતા જ નથી પૂરા. હવે બીજા નંબરમાં તમને છે ને એક બીજી વાત પણ કરું કે કાગળ મોકલો ત્યારે પૂરા મોકલો. તમારા માટે અત્યારે ઓછામાં ઓછી અડધી કલાક હું ખોટી થયો. તમે ખાલી 7 નંબર મોકલી દીધું છે.
હા હા.
ભાઈ, એની જન્મ કુંડળી આખી કાઢીને મને મોકલો તો ખબર પડે ને. ઓનલાઈન મેં બધા તમારા આઈઓઆરએ જઈ અને તમારી બધી ઓનલાઈન નોંધો ચેક કરી, ત્યારે ખબર પડી કે આ જમીન જે છે તમને ગણોતિયાથી મળેલી છે.
બરાબર સાહેબ. હા સાહેબ.
એની અંદર કોઈ બ્રાહ્મણ પંડ્યાની જમીન હતી અને ગણોતધારાથી તમારા દાદાને મળી છે.
હા હા.
હવે આ બધું મારે ફંફોરવું પડે, તમારે નખાય ને અંદર. હવે સાંભળો, બધા ખેડૂત મિત્રોને કહું છું, તમારું તો થઈ ગયું થઈ ગયું, વેગળી વ્યાઈ ગઈ, મેં ચેક કરી લીધું બધું.
હા, બરાબર.
તમારે બધી નોંધો નાખવી જોઈએ ઉત્તરોત્તર બધી. તમે એવી અપેક્ષા ન રાખી શકો કે સાહેબ આઈઆર પોર્ટલ ઉપર જઈને મારી નોંધો બધી ચેક કરી લેશે, બધું મળે જ છે ને ઓનલાઈન.
સાહેબ, હવે મારે શું કરવાનું એને ખેતી લાયક કરવા માટે?
સાંભળો સાંભળો, તમારામાં ક્ષતિ છે, બીજું કાંઈ નથી. તમે આખું ચેપ્ટર બધી ઓનલાઈન બધી નોંધો કઢાવો અને ચેપ્ટર મૂકો મામલતદાર સાહેબમાં કે ભાઈ આ જે છે એ જૂની નોંધો જે હતી ને એ પણ કાઢજો બધી, એમાં ક્યાંય આ ઉલ્લેખ નથી.
હા હા. હા હા. હા,
એટલે નવું કમ્પ્યુટરાઇઝ જયારે ચડ્યું ને તે દીની આ 2007ની ભૂલ થઈ ગયેલી છે. હા, એટલે ભૂલ સુધારવા માટે અરજી કરો.
બરાબર સાહેબ.
હા, સમજાઈ ગયું?
ઓકે, thank you સાહેબ. હા સાહેબ. હા
હા, તમારામાં બિનખેતી વાળું કઈ છે જ નહીં, ક્ષતિથી નોંધ આવી ગઈ છે. હું ઘણીવાર મારા ઓડિયોની અંદર બોલતો હોઉં છું કે 7 નંબરને પૂરું વાંચો, તમે જમીનના સત્તાના પ્રકારને પણ વાંચો.
હા.
સત્તાના પ્રકારની આ ભૂલ કહેવાય તમારી. હા,
હા સાહેબ, એટલે મેં અહીંયા લોકલ એડવોકેટમાં પૂછ્યું હતું કે આને કે છે આ ખરાબાની જમીન છે. મેં ખરાબાની નથી બધી.
ના બાપુ ના, કશું નથી. આખો રેકર્ડ તમારો જોઈ ગયો હું. હા, તમે આખા રેકર્ડ સાથે 3 રૂપિયાની સ્ટેમ્પ મારીને એક ચેપ્ટર ચલાવો મામલતદારમાં, અને એ ચેક કરશે આખું અને કાઢશે શબ્દ.
હા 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 સર, thank you સાહેબ. ઓકે, ઠીક છે, ઠીક છે, ઠીક.
ન કાઢે તો પછી પ્રાંતને અપીલમાં જાઓ, કાઢવું જ પડશે. હા, તમારામાં ક્યાંય બિનખેતી થયેલું નથી અગાવે.
ઓકે ઓકે સાહેબ. હા હા સાહેબ. હા
અને ખરાબાની જમીનનો તો પ્રશ્ન જ નથી. આ મૂળભૂત ખેતીની જમીન છે, પંડ્યાને મળેલી, એની બાપદાદાની માલિકીની, એની મૂળ નોંધમાં એનું નામ બોલે છે ને એની પાસે તમારી પાસે ગણોતિયા ધારે આવી છે, હવે ગણોતિયાનો પટ ભર્યો છે.
હા હા. હા, એ પૂરેપૂરી ભરેલી છે સાહેબ.
હા, ભલે ભાઈ, આવજો. હા.
હા, thank you સાહેબ.